જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું શ્રી સંકટ મોચન હનુમાન અષ્ટકનો પાઠ. હનુમાનજીને સંકટ મોચન કહેવામાં આવ્યા છે. કહેવાય છે કે હનુમાનજીની કૃપાથી ગમે તેવું ઘોર સંકટ હોય તો તે પણ પલવારમાં દૂર થાય છે. મોટા મોટા પર્વતો ઉપાડવાવાળા, સમુદ્રને છલાંગ મારીને કૂદી જનારા, ઈશ્વરના સર્વે કાર્યો કરવાવાળા સંકટમોચન હનુમાનજીનું આ અષ્ટકનો પાઠ દર મંગળવારે કે શનિવારે કરવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં આવતી દરેક મુશ્કેલીઓ, રોગ દોષ, શત્રુ અને ગ્રહ પીડામાંથી છુટકારો મળે છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને ભક્તિ સાથે આ હનુમાન અષ્ટકનો પાઠ કરે તો તે બધા જ પ્રકારના શારીરિક, માનસિક કષ્ટોમાંથી મુક્તિ મેળવે છે અને શત્રુઓનો ભય તેને વિચલિત કરતો નથી. હનુમાનજીની પ્રાર્થના કરવાથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે. તે ભક્તોના શત્રુઓનો નાશ કરે છે અને તેમને નવગ્રહોની ખરાબ અસરમાંથી પણ બચાવે છે. સંકટ મોચન હનુમાન અષ્ટક સંત તુલસીદાસે લખેલી એવી પ્રાર્થના છે કે જેનાથી હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થાય છે. તેમાં આઠ શ્લોક આવેલા છે, જેમાં હનુમાનજીને દુઃખ દૂર કરવા પોતાની શક્તિનો કેવી રીતે ઉપયોગ કરે છે તેનું અદ્ભુત વર્ણન કરવામાં આવ્યું છે. આ પાઠ કરવાથી દરેક સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. તો આપણે સાંભળીશું હનુમાન અષ્ટકનો પાઠ ગુજરાતીમાં. બોલો સંકટ મોચન હનુમાનજી મહારાજની જય.
હે સંકટ મોચન, તમે બાળક હતા ત્યારે તમે સૂર્યને ગળી ગયા હતા અને ત્રણેય લોકમાં અંધારું છવાઈ ગયું હતું. આ બ્રહ્માંડ કટોકટીમાં હતું. આ સંકટ કોઈ ટાળી શકે તેમ ન હતું. જ્યારે બધા જ દેવતાઓએ તમને સૂર્યને છોડી દેવાની પ્રાર્થના કરી ત્યારે તમે તેમની વિનંતીને માન્ય રાખી. તમારા સંકટ મોચન એટલે કે કષ્ટ દૂર કરનારના નામને આ દુનિયામાં કોણ નથી ઓળખતું? જ્યારે હનુમાનજીએ ઉગતા સૂર્યને જોયો અને તેને પકડવા છલાંગ મારી ત્યારે તે પોતાની જિજ્ઞાસાને પૂરી કરતા હતા. સત્ય અને ડહાપણની શોધ માટેની ભૂખે જ હનુમાનજીને આકાશમાં ઊંચે પહોંચાડી દીધા હતા. હે સંકટ મોચન હનુમાનજી મહારાજ, વાનરોનો રાજા વાલીના ડરથી સુગ્રીવ પહાડ પર રહેતો હતો. સુગ્રીવને ખબર હતી કે સંતના શ્રાપના કારણે વાલી પહાડ પર નહીં આવી શકે. આમ છતાંય તે ડરમાં જીવતો હતો. તમારા સિવાય બીજું કોણ આ સમસ્યાનું સમાધાન કરી શકત? ભગવાન શ્રી રામને તેમના રસ્તે જોઈને તમે બ્રાહ્મણનો અવતાર લીધો અને તેમને સુગ્રીવ પાસે લઈ આવ્યા અને તેને દુઃખમાંથી મુક્ત કર્યો. આ દુનિયામાં કોણ નથી જાણતું કે તમારું નામ સંકટ મોચન છે? હે સંકટ મોચન હનુમાનજી મહારાજ, તમે અંગદ સાથે સીતાજીને શોધવા ગયા અને અંગદે કહ્યું કે અહીંથી સીતાજીના સમાચાર લીધા વિના આવીશું તો પોતાના પ્રાણ ત્યાગી દઈશું. દરિયા કિનારે થાકેલી વાનર સેનાને જોઈને તમે સીતાજીના ખબર અંતર લઈ આવ્યા અને તેમના જીવ બચાવ્યા. આ દુનિયામાં કોણ નથી જાણતું કે તમારું નામ સંકટ મોચન છે? હે હનુમાનજી મહારાજ, હે સંકટ મોચન, તમે સમુદ્ર પર ભૂસકો માર્યો હતો અને એકલા હાથે સોનાની લંકા પર આગ ચાંપી હતી. તેમણે તમે જ સીતાજીના સમાચાર લાવીને વાનર સેનાનો જીવ બચાવ્યો હતો. હે સંકટ મોચન હનુમાનજી મહારાજ, રાવણે તેની રાક્ષસીઓને સીતાને ડરાવવા કહ્યું. સીતાજીએ કહ્યું કે મારું દુઃખ દૂર કરો, ત્યારે ફક્ત તમે જ આ રાક્ષસીઓને પાઠ ભણાવ્યો હતો. જ્યારે સીતાજીએ તેની પીડા ઓછી કરવા માટે અશોકવનના ઝાડને આગ ચાંપી દેવાની વાત કરી ત્યારે તમે જ તેમને ભગવાન શ્રી રામની વીંટી આપી અને તેમનું દુઃખ ઓછું કર્યું. આ દુનિયામાં કોણ નથી જાણતું કે તમારું નામ સંકટ મોચન છે? હે હનુમાનજી મહારાજ, અશોકવનમાં સીતાજી વૃક્ષને પ્રાર્થના કરતા હોય છે ત્યારે હે હનુમાનજી મહારાજ, તમે જ શ્રી રામની નિશાની સ્વરૂપે વીંટી નીચે ફેંકી, જે જોઈને સીતાજી હર્ષિત થઈ ગયા.
હે સંકટ મોચન હનુમાનજી મહારાજ, જ્યારે રાવણના પુત્રનું એક બાણ લક્ષ્મણના હૃદયમાં વાગ્યું અને તે મૂર્છિત થઈ ગયા, ત્યારે તમે જ વૈદ્ય સુસેનને તેમના આખા ઘર સાથે ઉપાડીને લઈ આવ્યા. ત્યાર પછી તમે દ્રોણની ટોચ ઉખાડી સંજીવની લાવીને લક્ષ્મણને બચાવી લીધા. આ દુનિયામાં કોણ નથી જાણતું કે તમારું નામ સંકટ મોચન છે? હે હનુમાનજી મહારાજ, જ્યારે રાવણે યુદ્ધમાં શ્રી રામ અને તેમની સેનાને સાપના ગાળિયામાં બાંધી લીધી અને બધા જ આ ભ્રમમાં ઘેરાઈને પોતાની જાતને મુક્ત નહોતા કરી શક્યા, ત્યારે હે હનુમાનજી, તમે જ દેવી પક્ષી ગરુડને લઈ આવ્યા હતા. ગરુડે બધા જ સાપનું ભક્ષણ કરીને વાનર સેનાને મુક્ત કરી હતી. કોણ નથી જાણતું હે સંકટ મોચન, તમારું નામ સંકટ મોચન છે. હે સંકટ મોચન હનુમાનજી મહારાજ, અહીં રાવણ પૂજામાં કાળી માતાને બલિ ચડાવવા માટે ભગવાન રામ અને લક્ષ્મણને બીજા લોકમાં લઈ ગયો હતો, ત્યારે તમે ત્યાં રક્ષક તરીકે ગયા. અહીં રાવણ અને તેની આખી સેનાનો તમે વધ કર્યો. આ દુનિયામાં કોણ નથી જાણતું કે તમારું નામ સંકટ મોચન છે? હે સંકટ મોચન હનુમાનજી મહારાજ, તમે તો બહાદુરી દર્શાવી ભગવાનના સર્વે દુઃખોને દૂર કર્યા. તો હે પ્રભુ, અમારા જેવા સાધારણ ભક્તની એવી કઈ મુશ્કેલી હોય કે જે તમે દૂર કરી ન શકો? તો હે મહાવીર, હે સંકટ મોચન, મારા દુઃખ જલ્દી વિખેરી નાખો. આ દુનિયામાં કોણ નથી જાણતું કે તમારું નામ સંકટ મોચન છે? તો આ હતો શ્રી સંકટ મોચન હનુમાનજી અષ્ટકનો પાઠ. આ પાઠ દર મંગળવારે કે શનિવારે કરવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. બની શકે તો આ અષ્ટકનો પાઠ દરરોજ કરવો. જો ન થઈ શકે તો મંગળવારે કે શનિવારે અવશ્ય કરવો, કે જેનાથી જીવનમાં આવતી મુશ્કેલીઓ, રોગ, દોષ, શત્રુ અને સંકટોનો તેનાથી નાશ થાય છે અને ગ્રહ દોષ શાંત થાય છે. તો બોલો શ્રી સંકટ મોચન હનુમાનજી મહારાજની જય.